આજે વિશ્વ રક્તદાન દિવસ. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં રોજનું 80થી 100 બોટલ રક્તની જરૂરિયાત છે. કલેક્ટર વિભાગની સિટી પ્રાંત 1 કચેરી ખાતે યોજાયો રક્તદાન કેમ્પ. સિવિલ હોસ્પિટલના સહયોગથી યોજાયો રક્તદાન કેમ્પ. થેલેસેમિયાગ્રસ્ત વ્યક્તિઓને મહિને 600 બોટલ રક્તની હાલમાં જરૂરિયાત છે. સ્વસ્થ લોકોને નિયમિત રક્તદાન માટે જિલ્લા કલેક્ટરની અપીલ. અહેવાલ વિજય મકવાણા.
આજે રક્તદાન દિવસ છે, જેના અનુસંધાને કલેક્ટર કચેરી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રાંત 1માં રક્તદાન શિબિરનું ઓર્ગેનાઇઝેશન કરવામાં આવ્યું છે. આપના માધ્યમથી હું એ જ કહેવા માંગુ છું કે રક્તદાન છે એ ખૂબ જ સેફ પ્રવૃત્તિ છે. એનાથી કોઈનું જીવન આપણે બચાવી શકીએ તો એવા મહાદાન આપણે જરૂર જીવનમાં કરવું જોઈએ. દરેક 3 મહિના પછી આપણે રક્તદાન કરી શકીએ છીએ. એનાથી બીજા કોઈ આડઅસર કોઈ મેડિકલી હોતા નથી. જેથી હું આપ સૌના માધ્યમથી ખાસ કરીને ઉનાળામાં લોકોને વિનંતી કરું છું કે આગળ આવીને ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરે.